નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Study With Mp ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છના ચેપ્ટર નંબર ફાઇવ શરીરનું હલનચલનના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પ્રશ્ન કે નીચેની ખાલી જગ્યાઓ પૂરો. તો પહેલી છે અ કે અસ્થિઓના સાંધા શરીરને ખાલી જગ્યામાં મદદ કરે છે. તો અસ્થિઓના સાંધા શરીરને હલનચલન કરવામાં મદદ કરે છે. બીજું કે અસ્થિઓ અને કાસ્થિ સંયુક્ત રીતે શરીરનું ખાલી જગ્યા બનાવે છે. તો આપણે ચેપ્ટરમાં ભણી ચૂક્યા કે કંકાલ બનાવે છે. કંકાલ તંત્ર બરાબર કંકાલ તંત્ર બરાબર કાસ્થિ વત્તા અસ્થિ. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો વિદ્યાર્થી મિત્રો તમે આ ચેપ્ટરનો વિડીયો ના જોયો હોય તો આપણી ચેનલમાં જઈ અને જરૂરથી જોઈ લેવો. તો વિદ્યાર્થી મિત્રો, ત્રીજી ખાલી જગ્યા છે કે કોણીના હાડકાં ખાલી જગ્યા સાંધા વડે જોડાયેલા હોય છે. તો મિજાગરા સાંધા વડે જોડાયેલા હોય છે. ડ તો ગતિ કરતી વખતે ખાલી જગ્યા સંકોચનથી હાડકાં ખેંચાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે ગતિ કરીએ ત્યારે સ્નાયુઓના સંકોચનથી હાડકાં ખેંચાય છે. જો આપણા શરીરની અંદર હાડકાં આવેલા હોય, સાંધા આવેલા હોય, પરંતુ સ્નાયુ આવેલા હોય નહીં, તો આપણે આપણા સાંધાઓને વાળી શકીએ નહીં. સ્નાયુની મદદથી જ આપણા સાંધાઓને વાળી શકીએ છીએ. તો આમાં આવશે સ્નાયુના સંકોચનથી. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર બે કે નીચેના વિધાનોની આગળ સાચા સામે ટી અને ખોટા સામે એફ, એટલે કે ટ્રુ અને ફોલ્સ કરવાનું છે. તો પ્રશ્ન અ કે બધા જ પ્રાણીઓની ગતિ અને ચાલ એક સમાન હોય છે. તો ખોટી વાત. દરેક પ્રાણીની ગતિ અને ચાલ એક સમાન હોતી નથી, દરેકની અલગ અલગ હોય છે. બીજું કે કાસ્થિ એ અસ્થિની સાપેક્ષમાં કઠણ હોય છે. કાસ્થિ એટલે કે કુર્ચા, કુર્ચા એ અસ્થિની સાપેક્ષમાં કઠણ હોય છે, ખોટી વાત. તો કેવા હોય છે? મુલાયમ અને પોચા, એટલે કે કોમળ હોય છે. તો ત્રીજું કે આંગળીના હાડકામાં સાંધો હોતો નથી. વિદ્યાર્થી મિત્રો, આ તો બિલકુલ એકદમ ખોટું જ છે, કારણ કે વિદ્યાર્થી મિત્રો તમારી આંગળીને તમે જોઈ લો કે આપણી આંગળી વળે છે, યસ, તો તેમાં સાંધા રહેલા છે. તો આ તમે સ્વાભાવિક છે કે તમે આ પ્રશ્નનો જવાબ તમે પણ ચોપડીમાં ભણ્યા વગર પણ આપી શકો છો. વિદ્યાર્થી મિત્રો, હવે આગળ છે ડ તો કે અગ્રબાહુમાં બે અસ્થિ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એકદમ સાચું છે. અગ્રબાહુની અંદર એટલે કે આપણા હાથની અંદર બે અસ્થિઓ આવેલા હોય છે. હવે ઈ વંદામાં બાહ્ય કંકાલ જોવા મળે છે. તો આ પણ સાચી વાત છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે છે પ્રશ્ન નંબર ત્રણ કે નીચે આપેલ શબ્દોને કોલમમાં આપેલ એક અથવા વધારે વિધાન સાથે જોડવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ છે કોલમ વનની અંદર ઉપલું જડબું, તો આ કોલમ ટુમાં કઈ જગ્યાએ સેટ થશે? તો આપણે જોડકું જોડવાનું છે. તો શરીર પર પાંખો હોય છે? ના. બાહ્ય કંકાલ હોય છે ઉપલા જડબામાં? તો કે ના. હવામાં ઉડી શકે છે? ના. એક અચલ સાંધો છે, હૃદયનું રક્ષણ કરે છે, અત્યંત ધીમી ગતિ ચાલે છે તે શરીર, ના. તો આમાં શું આવશે? ઉપલું જડબું આવશે. એક અચલ સાંધો છે. આપણે વિદ્યાર્થી મિત્રો ચેપ્ટરમાં ભણી ગયા કે ખોપરીમાં આવેલા હાડકાં અચલ સાંધા વડે જોડાયેલા હોય છે. તો આ ઉપલું જડબું ક્યાં આવેલું છે? આપણે ખોપરીની અંદર આવેલું છે, એટલે કે માથાના ભાગમાં આવેલું છે. ચલો વિદ્યાર્થી, પાંસળી. તો પાંસળીમાં શાનો સમાવેશ થાય છે? તો શરીર પર પાંખ શરીર પર પાંખો હોય છે? ના. બાહ્ય કંકાલ હોય છે? ના. હવામાં ઉડી શકે છે? ના. હૃદયનું રક્ષણ કરે છે, કારણ કે પાંસળીઓની અંદર હૃદય આવેલું હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ આ પાંસળીઓનો ચાર્ટ વડે અભ્યાસ કરેલ છે, જેથી તમે આ પ્રશ્ન આપવામાં સરળતા રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે ત્રીજું છે ગોકળ ગાય. તો ગોકળ ગાયને શું હોય છે? બાહ્ય કંકાલ હોય છે. યસ, તેના શરીર પર શું આવેલું હોય છે? બાહ્ય કંકાલ આવેલું હોય છે. ના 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 ના, બાહ્ય કંકાલ હોતો નથી. નહીં, ના ના, સોરી સોરી. તેમાં શું હોય છે? બાહ્ય કંકાલ તો વંદામાં આવેલું હોય છે. આમાં પણ આવેલું હોય છે વિદ્યાર્થી મિત્રો, આમાં પણ આવેલું બાહ્ય કંકાલ તો હોય જ છે, પરંતુ આપણે અહીં જોડકામાં શું લખશું? બીજું પણ ઓપ્શન આપણને આવેલું છે. ગોકળ ગાય અત્યંત ધીમી ગતિથી ચાલે છે. ગોકળ ગાયમાં પણ બાહ્ય કંકાલ આવેલું હોય છે, પરંતુ પછી વંદામાં સેટ થશે નહીં, એટલે આપણે અહીં ગોકળ ગાયમાં અત્યંત ધીમી ગતિ ચાલે છે તે લખશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે અહીં બે પ્રશ્નના જવાબ બે આવશે કે વંદો અત્યંત વંદો વંદામાં આવશે, બાહ્ય કંકાલ હોય છે અને હવામાં ઉડી શકે છે. આમાં બે જવાબ આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને ગોકળ ગાયમાં આવશે અત્યંત ધીમી ગતિથી ચાલે છે, પાંસળીઓ હૃદયનું રક્ષણ કરે છે અને ઉપલું જડબું અચલ સાંધો ધરાવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ તેના જવાબો છે. પ્રશ્ન નંબર ચાર કે ખલદસ્તો સાંધો એટલે શું? ખલદસ્તો સાંધો એટલે શું? તો ખલદસ્તો સાંધો એવો સાંધો છે કે જે બધી દિશાઓમાં હલનચલન પ્રદાન કરે છે. એક હાડકાનો દડો અને બીજો હાડકાનો ગોળ ભાગ ના બીજા હાડકાના વાટકી જેવા ખાડામાં ખૂંપેલો હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ ખલદસ્તા સાંધાને ભણી ચૂક્યા છીએ કે એક દસ્તા જેવો સાંધો એક હાડકું અને જ્યારે બીજું હાડકું વાટકી જેવું હોય છે, તેને ખલદસ્તો સાંધો કહે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, બ કે ખોપરીનું કયું અસ્થિ હલનચલન એટલે કે ગતિ કરે છે? તો ખોપરીનું મોઢાનું નીચેલું જડબું એટલે કે આપણું નીચેલું જડબું હલનચલન કરે છે. ત્રીજો કે આપણી કોણીની પાછળ તરફ કેમ વાળી શકતા નથી? તો આપણે કોણીમાં મિજાગરા નામના સાંધા આવેલા હોય છે, જે શરીરના ભાગોને ફક્ત આગળ અને પાછળ હલનચલન કરવા દે છે. કોઈ પણ એક જ દિશામાં મિજાગરા સાંધા ગતિ કરવા દે છે, બે દિશામાં ગતિ કરવા દેતા નથી. તેના કારણે આપણે કોણી એક જ દિશામાં ગતિ કરી શકે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીં ચેપ્ટરનું સ્વાધ્યાય પૂર્ણ થાય છે. અસ્તુ.